ઓલપાડના દેલાડ ગામની ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા ઉત્તર પ્રદેશના એક શ્રમજીવી યુવકને તેના વતનની નજીકના ગામના એક યુવાને નજીવી બાબતે ચપ્પુના ઘા મારી કરપીણ હત્યા કરી હતી. જોકે મોતની ઘટનામાં દોડતી થયેલી પોલીસે હત્યાનો અંજામ આપનાર આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી લઈ જેલ ભેગો કરી દીધો હતો. ગુરુવાર નવમી મેના રાત્રે ગણેશ રાજપૂત દેલાડ ગામે પ્રેમનગરમાં આવેલી કરિયાણા દુકાન નજીક ઊભો રહીને તેના મિત્ર વિજય અને અભિષેક રાજપૂત સાથે વાતચીત કરી રહ્યો હતો. એ દરમિયાન સંદીપ રાજપૂત દુકાને કોઈ ચીજ વસ્તુ લેવા આવ્યો હતો. દરમિયાન ગણેશ અને સંદીપ વચ્ચે કોઈ બાબતે ગાળાગાળી થતા ઝઘડો થયો હતો. આથી ગણેશ તેના મોટા ભાઈ શિવકાંતને લઈને મોબાઈલ ફોન કરી ત્યાં બોલાવતા ઘટના સ્થળે આવેલા શિવકાંત રાજપૂત સંદીપને ઝઘડો કરવા ઝઘડો ન કરવા સમજાવી રહ્યો હતો, જેથી સંદીપ એકદમ ઉશ્કેરાઈ ગયો હતો અને બંને ભાઈઓ સાથે ઝપાઝપી કરી હતી. આ બબાલ દરમિયાન સંદીપે શિવકાંતના જમણા પગના ઘૂંટણમાં જોરથી ચપ્પુના ઘા મારી તેને જમીન પર પાડી દીધો હતો. માથા તથા ખભાના ભાગે ચપ્પુના ઘા મારતા શિવકાંતની લોહીની નસ કપાઈ ગઈ હતી. આ જીવલેણ હુમલામાં શિવકાંતનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટના બાદ આરોપી ફરાર થઈ ગયો હતો. જોકે પોલીસને બાતમી મળી હતી કે દેલાડ ગામના પ્રેમનગર ખાતે મર્ડર થયેલાનો આરોપી હાલ દેલાડ ગામથી પરિયા તરફ જાય છે તેવી બાતમી મળતા પોલીસે પરિયા તરફ જતા રસ્તા પર વોચ રાખી આરોપીને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રાત્રિના આઠ વાગ્યા સવા આઠ વાગ્યાની આસપાસ એક દેલાડ ગામના પ્રેમનગરમાં એક કરિયાણાની દુકાન છે. આ દુકાન આગળ એક ગણેશ નાથુરામ રાજપૂત તથા તેના જ ગામનો, યુપી ઉત્તર પ્રદેશના તેના જ ગામનો એક વતની સંદીપ રાજપૂત કરીને આ લોકો ત્યાં ભેગા થયેલા હતા. ત્યાં નજીવી બાબતમાં વાતચીતમાં મજાક ગાળાગાળી થયેલી. આ ગાળાગાળી દરમિયાન ગણેશ રાજપૂતે પોતાના ભાઈ શિવકાંત રાજપૂતને ફોન કરીને જગ્યા પર બોલાવેલા હતા. આ જગ્યા પર આ શિવકાંત રાજપૂત તથા સંદીપ રાજપૂત આ બંને બાથંબાથી આવતા ગાળાગાળી થતાં સંદીપ રાજપૂત, જેની ઉંમર વર્ષ વીસ છે, તેણે પોતાની પાસેનો રેમ્બો છરો છરો જે હતો તે રેમ્બો છરો શિવકાંત રાજપૂતના પગના ઘૂંટણના ભાગે મારી દેતા નસ કપાઈ જતા શિવકાંત રાજપૂતને તેણે ખભાના ભાગે પણ ઈજા કરેલ અને માથાના ભાગે પણ તીક્ષ્ણ હથિયારથી ઈજા કરેલ, જેના ભાગરૂપે ઘણું બધું લોહી વહી જતા અને નસ કપાઈ જતા શિવકાંત રાજપૂતનું સ્થળ પર જ મોત થયેલ. જે બાબતે મરનાર શિવકાંતના ભાઈ ગણેશની ફરિયાદ લઈ અને તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલ, જેમાં આરોપી સંદીપ રાજપૂતને પોલીસે ગણતરીના કલાકમાં પકડી પાડી આગળની.